મજા આવે જોવાની.
હવે અમે સોડા પીવા જઈશું ફ્રીમાં.
અને
સોડા નંબર બે. આમાં તો પણ આમાં તમારે જોવાનું.
એવું છે,
આઠ ટકા ચાર્જ છે ગાઈસ.
એવું છે.
હાલો કોક ના
અરે હા, પર ચડું લે.
ઓલા ભાઈ સામે તાકે નહીં, અમારું જ છે. કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે અમે જઈ રહ્યા છીએ મેરેજમાં. તો આ જો તૈયાર થઈ ગઈ છે, ઝુમકા બુમકા પહેરી નાને જો થઈ.
તારા વખાણ નથી કર્યા, ખાલી એમાં જ હું તૈયાર થઈ ગઈ છું.
હા, thank you કહેવાની જરૂર નહોતી.
એટલે એના એક્સપ્રેશન જોયા ને તો મને એવું લાગી ગયું કે
સારું ગાઈસ, તો મળીએ મેરેજમાં.
ના જઈને કન્ટિન્યુ.
તો પરી વાર્તા કે છે ને, આ બધા વાર્તા સાંભળે છે.
હા, vlog શરૂઆત થઈ ગઈ છે.
vlog ની શરૂઆત થઈ ગઈ છે.
કેમ અત્યારથી શરૂઆત કરી?
ના ના, ઘરે હાવ ભૂલાઈ ગયું ચાલુ કરવાનું, ભૂલાઈ જ હા, સુરત જો, સુરત એમ આના ઘરે ગયા તા.
આપણે બ્લોગ બનાવવાનું ભૂલી જ ગયા કે આપણે લગ્નમાં ગયા નકરા ચોલી લેવાનું ઓલા હતા.
તો તો કાં આપણે નવરાઈ મળી હતી થોડીક એ વાર.
આમ કે આમ, હા, કાંઈ નતું.
તો સુરત જવાનું ઘરે ગયા તા, એમ ટાઈમ નતો મળ્યો.
અને આમ જો પરીબેન, આપણે ઓલી ગ્રીન ચોલી જો ને, બે બે ડિઝાઇન અલગ અલગ જોઈ હતી, પાયલે કાલ પહેરી ચોલી.
આ જો પેલાના જમાનાનું ઘર છે.
સાડી કેવા મતલબ?
સાડી આમ ઓલી છે, કડક ટાઈપ લાવે છે.
ચોલી કહું છું.
આપણે અલગ ડિઝાઇન લે. હા,
આ છે મારી ફ્રેન્ડ, પણ દેખાતી નથી મારી ફ્રેન્ડ.
ઓલી પાયલ છે. હેતલ અલ્પા કાકી છે ને.
હવે અમે લોકો જઈ રહ્યા છીએ જમવા.
હા બોલો,
અમે ક્યારના અહીંયા બેઠા હતા. જો આ છે ઘર, પહેલાના જમાનાનું ઘર છે મતલબ.
તાળું માર્યું છે, ઉભા રે હું કહું એમ.
તો હવે અમે જઈશું જમવા. ફરીને જો કાજલ ભાભી જો આ કે જમવા નથી જવું, કોકને ફોન કરે છે. અને મનીષાની જો વેટ કરે છે કે ક્યારે જમવા જાય. તારી આમ જો આમ રાહ જોવે છે,
થોડી વાર રહેવું પડશે જમવામાં વાટે એવું પણ વાર છે કે થોડીક વાર છે એને.
થોડીક વાર છે એમ. અહીંયા જો શૂટિંગ થાય છે. અને
ફોટો પાડ દે તેની.
ઠીક, હું પણ વિડીયો શૂટ કરું છું, બીજામાં પાડ ને, હું તો vlog બનાવું છું.
એ vlog બનાવે છે પણ જે આવે એ
જો આમને ફોટાનો શોખ છે,
ફોટો પાડજો ને.
એ ફોટા પાડ દો, પણ હું તો vlog ઉતારું છું.
હા, ચલ રે વિશાલભાઈ ચલ પાડ દે.
vlog તમે આવી જાવ ને એટલે. આ એક તૈયાર થાય છે અને આ બધા બેઠા છે એમની વાટે.
હરકત થઈ જાય.
આ હરખા તૈયાર થઈ જાવ.
ભૂખ બહુ લાગી છે કે ઓલી હબ ઉતાવળ.
જો આ એક તૈયાર થાય છે ને કેટલા બધા એમની વાટ જોવે છે. ભૂખ અમને લાગી છે હો, જલ્દી હો અનિતા.
અને હું પકડીને ઊભી
હા, એ આવે બેન વાટે સેવી કે મોઢા હાવે લાલ છે.
આ એની સિસ્ટર છે એટલે જો એ કાચ લઈને ઊભી છે, એને પણ ભૂખ લાગી છે, પણ અનિતા મૂકે તો ને.
બસ
તો હવે આ બધા લોકો તૈયાર છે અને હવે અમે જઈશું જમવા.
મને ખબર હોય ને તમે વૈયા ગયા.
અહીંયા રેવા રાહુલભાઈ નું માને, તને ખબર તો છે.
જો આ પણ રેડી છે.
અમાર ભાભી એક નથી આવતા લેતી આવે.
એક અમાર ભાભી જ નથી આવતા. આ જો આને પર્સમાં ઘણું બધું લાવી છે.
તો કયો હું તમારું આય હું કે તમે કયો હું કે તમારું માને તો હું કઈ મારે ને કેવું કે
આ ભાભી બહુ વાતુડા છે.
આ બહુ વાતો કરે છે આ ભાભી હો.
ભાભી બહુ શાંત
વાત છે.
અને આ શાંત સ્વભાવના છે અને આ બોલકા અને આ દેરાની જેઠાણી છે, બંને મેચિંગ કર્યું છે.
બે મેચિંગ કર્યું જોયું? બે બે દેરાણી જેઠાણી મેચિંગ મેચિંગ
ત્યાંથી રહેવાતું નથી તો એ મારા ભાભીને એમની વાટે નથી રહેતા અને ઉમાની બધા જાય છે,
બપોરના બે વાગી ગયા છે એટલે એને બહુ ભૂખ લાગી ગઈ છે, એટલે એ ડુંગળી બહાર જ છે એટલે એ વહી ગઈ છે, કોઈ વાટે નથી રહી.
તો હુંય વહી જાઉં છું.
પાછી ડુંગળી ક્યારે આવશે? હાલો
અમારા ભાભીની આમ છે, હજી આવ્યા નથી, તો અમે વહી જઈએ જમવા.
ભૂંગળા બટાકા બધા લીધા છે,
મસ્ત છે એટલે સારા છે. સ્ટીલની ડીશ જો, સ્ટીલની
મજા આવે એવું સાદું ભોજન છે.
તે સાદી પણ ટેસ્ટી છે.
હા, ટેસ્ટી છે. આ બાજુ જો મનીષા અને આ છે ઉમા ભૂખડ. આ જો આ એની બેન છે, કિંજુ એનું નામ છે. અને આ ભાભી બોલકા ભાભી, અને આ એમની દેરાણી, આ શ્યામ ભાભી દેરાણી,
આ બોલકાના શાન એમ.
આ શાંત અને આ બોલકા, અને આ છે એમનો છોકરો.
એ પ્રથમ આ બહુ તોફાન વધી ગયું છે હમણાં તો, બહુ જ તમને હેરાન કરે.
હે ને હેરાન કરે છે ને.
એ પ્રથમ ફાઇલ જો ફોટો પાડે પિયા છે સોડા પીવી સોડા પીવી આમ કઈ બોટલ કર સોડા પીવી કે ગોળી
અહીંયા સોડા પીવી? આવો બધા સોડા પીવા.
નેસવડ
આ દાનેશ્વર નું મંદિર છે ને, આ ભાભી એમ કીધું કે આ અમારું મોટું મંદિર છે, જો અહીંયાથી શરૂ થાય છે. અને આ ભાભી એ નેસવરના જ છે એટલે ઈ કે છે અહીંયા નોરતા ને એવું બધું, નોરતા નહીં આખ્યાન ને એવું બધું રમે છે અહીંયા, એમ કે છે આ ભાભી કે મજા આવે જોવાની.
હવે અમે સોડા પીવા જઈશું ફ્રીમાં.
અને અને આ ભાભી સોડા પીવા જાય છે મફતની.
જમી જમીને હવે કા
ફ્રીમાં ગોતીને રાખી છે સોડા પીવા.
ગોટી રાખી છે. હાલો
એમને ખબર નથી ને આપણને રખડાવે છે.
કઈ નહીં ગાઈસ, અમે છે ને જમી લીધું છે ને હવે છે ને
સોડા
પોગ્યા પણ
સોડાની અમે વ્યવસ્થા કરવી છે. તો આ ભાભીને એક મહેમાન છે, એ અમને આમંત્રણ અમને આમંત્રણ આપ્યું છે.
ગોતી સી ઘર ગોતી સી
તો ભાભી કે ઘર ગોતીને આવી કે સોડા પી આવીને ખડીક બેઠતા આવી કે.
ભૂલી ગઈ છે આ બાઈ કે કઈ શેરી છે, આ છે કે હાલે.
ના આવે છે એમ કીધું.
હા ગાઈઝ, આ છે મારા ભાભી. અત્યારે ઇન્ટ્રો આપી દઉં કે આ મારા ભાભી છે એમ.
હા કાજલ કાજલ ઓ મારી કાજલ
મારી કાજલ, એનું નામ ગાઈઝ, એનું નામ કાજલ છે એટલે એટલે એનું ઓલું કાજલ વાળું ગીત આવે ને બહુ ડિસ્કો કરે.
બહુ ડાન્સ કર્યો. આ જો આવ્યા આ
આવતા રહ્યા
હા જો આવી ગયા છે,
ઉમાને એમ કીધું, હું કીધું આપ તાર મમ્મીને હાથ
ચાલ મેં
સોડાની વ્યવસ્થા થઈ ગઈ છે, સોડા પીવા જાય છે.
કર તાર કહો તો આ છે બોલો આપણે ઓલી શેરી લઈ ગયા.
હાલી ઉમા ઓલું લેવા ગઈ છે ચણિયા જોડે. હાલો સોડા પીવાની છે. હા ક્યારની સોડાની જ વાટ જોશે.
બહુ જમીન કા જમીન ઓલું આ તાર મમ્મીને હાથ કરી હું કીધું
એટલે હું ભાભી હારે ક્યારની રખડું.
સોડા હાટું. હારું હાલો ગાઈઝ, અમે પી એવી સોડા.
ઉમા હું કરવા ગઈ છું?
તો પહોંચી ગયા છે આ લોકો સોડા પીવા.
vlog બનાવી આ તો જોવે જ તે ને હાલ હાલ
બસ આ જો કેટલા ખુશ છે, પણ વાટ જોવે છે,
મજા ફ્રીની સોડા ફ્રીની સોડા મજા આવે છે.
પણ મજા આવે એવું છે. ઠંડુ ઠંડુ લાગે છે અહીંયા.
જમીન
અહીંયા આવીને બહુ મજા આવે છે નહીં પરી?
આમ તો બિચારો વાટે છે તો પીવાય ને તમારે ઘરે નથી પીવી હાલ છે તમારે.
ઠંડુ ઠંડુ લાગે છે અને બાજુમાં સોંગ પણ ચાલે છે તો મજા આવે છે, લાઇટિંગ થાય છે.
તો આપણે મૂડ હોય તમે બીજી વખત પીવું એવું લાગે તમે તારે બીજી વખત પી નાખ પી નાખશું કભી એ કે મારા ઘર જઈને પીવાની છે એમ કે છે બેઠા તે તે તમે ના હતા
હા
હું ન્યા તો ભાઈબંધ ઓલે
તે હમ
બે દી એની કાલે
જો પરી પરીની અડધી સોડા બાકી છે હજી.
તે ઓફિસમાં કઈ જગ્યાએ જાવ
નહીં ઉમાં પી ગઈ?
માધવ.
મોટું ગળું છે ને
આ છે ને ડિસ્પોન
છે માધવ મંદિર.
તારું, એટલે તમારું મોટું ગળું છે. જો ખૂટવાડી ગયા, અમારી હજી ખૂટતી નથી. ખોસીને મુકતા પણ
મુખવાસ છે, મફતની સોડા, મફતનો મુખવાસ. ભાભી કે આજકા ટાઇટલમાં શું રાખશે? પછી મફતની સોડા.
સોડા, મફતની સોડા, મફતના મુખવાસ.
બકવાસ
ટાઇટલ જડી ગયું ટાઇટલ. હા, તો હવે આ લોકો જાય છે ઓલા ભાભીના ઘરે જે હતા ને શાંત સ્વભાવના, શાંત સ્વભાવના.
ના ના, એને લે.
આને પેલા લે.
આમ જો, આમ જો, આ છોકરી
આને બહુ પ્રિય લાગે છે.
જબલું ક્યાંય મળ્યો નહીં.
તો પર્સ પર્સ કેમ ટીંગાડ્યું છે ને જોઈ કેટલો ખજાનો.
ચોલી જોઈ કે ચોલી વેચવા વાળી લાગુ છે, એના હાથમાં જો એની બેનની ચોલી પકડીને જાય છે, પણ જબલું નથી મળ્યું બિચારીને.
તો પર્સમાં તો આમ ખજાનો નો એમ ખાસો છો.
હમ
આય મારા વિડીયો રોજ જોઈને તો મને કહે છે કે આજ તો તમે આવ્યા એમ.
હા, અને કોક તો કહેવાનું જ છે કે આજ ઉમા હતી એમ.
એમ વિડીયો રોજ જોવે એમાં ઘરે રતનપર બધા આવે કે
તાર રતનપરમાં જોશે.
હા,
રતનપરમાં આવે એમ તો કા બેન રોજ વિડીયો જોવે છે એટલે આવે.
તો જો અમે આ ભાભીના ઘરે આયા છીએ.
કોણ ને તાર કાકા એમને
એ લઈ જવાનું છે ને એટલે તાર પપ્પા શું ફોન.
ભાભી દેખાતા નથી અને અહીંયા જો વાતો ચાલે છે.
હા, જમણા ત્યાં ચોમાસામાં જ ચાલુ. એમ તો ન હોય જે તમારા લગ્ન વખતે નહોતું ને એટલે
આમના દેરાણીનું ઘર છે અને બસ
ઉમા ઉમા જેટલી બધી લોક ચાલુ કરી પર્સ પર્સ જ જો,
આ રતન પરવા.
આ રતનપર વાળા છે અને આ ભાભીનું ઘર છે.
પર્સ જ જો તરત એ પર્સ અંતર દે.
આ ભાભીનું ઘર
આમના ઘરે આવ્યા છે હવે સોડા પીવા, સોડા પાશે ખા સોડા.
સોડા
કાળા કાળા દેખાય છે.
સોડા નંબર બે.
સોડા નંબર બે
કાજલ ભાભી કે ના ના સોડા નથી પીવી કે, સોડા નથી પીવી કે.
નટ પીવી, નટ પીવી. સોડા નંબર બે. જો આ ભાભી કેટલા શાંતિ, પેલા કે નથી પીવી, પછી આ કેટલી બધી પી લીધી.
આપણે તો આવે જ નર્મદા. સોડા સોડા નંબર બે.
પેલા પણ ઓલી મસાલા હતી ને અહીંયા કઈ છે
સોડા નંબર બે.
લેમન લેમન.
લેમન છે. આ ઉમાં જો એનું પર્સ હંતાડી દીધું છે, પણ હું ઝૂમ કરીને દેખાડી દઈશ કે પાછળ પર્સ પડ્યું છે.
એને પર્સમાં બધા બ્લોક આખો બ્લોક પર્સમાં આવ્યો ને એને બસ અંતાડી દીધું.
હા, આ ભાભી છે. મને આ ભાભી બહુ ક્યુટ લાગે છે.
મનીષા બેન, મનીષા બેન એમ ન કીધું.
એની હરકત આમ ક્યુટ ક્યુટ હોય એમ.
ક્યુટ ક્યુટ કરો. આ ભાભી જો એમના દાદી જોડે બેઠા છે.
ઉતારે તો લઈ લો એવું.
મનસા ભાભી મનસા ને કે તમે સોડા ક્યાં કે તમારી વિડીયો ઉતારે છે કે સોડા હાથમાં લઈ લઈ.
હા, એમ ખાલી ગ્લાસ લઈ લો એમ કહું છું.
તો અહીંયા થાય છે અંતિમ વિદાય.
દસ હજાર એડવાન્સ આપ્યા એટલે અમારા કાકાનો ભાઈબંધ નથી પાસે ત્યાં ઓલું મોકદાસી સર્કલ નથી ત્યાં.
ફરી વિદાય કરો છો,
હો,
હા, વિદાય દેવી પડે ને.
આવજો. હવે આ રોકાવાના છે અને આ ભાભી એમના ઘરે જાય છે દેરાણી મૂકીને.
હવે એમ જાવી છે.
ઓહો, મને તો લેતી જ નહીં, મહેરબાની કરી.
આનું પર્સ જો, આનું
મહેરબાની કરી.
હવે મારું મારા પર્સ ને તો તું લેતી જ નહીં.
આ ભાભીનું
એ તો રાખવું જ પડે ને અમારે ગમે આવે.
આમાં કિંમતી વસ્તુ છે એટલે રાખવું પડે.
એવું છે ને, કોક ચોરી જવાનું છે, બહુ ન રખાય વસ્તુ. કે આમાં કેટલી બધી વસ્તુ છે. મેં કે નહીં.
આ જોતી તો હવારતા જ ના.
કિંમતી વસ્તુ. હા,
અને અહીંયા છે મોટી જબરી પાર્ટી, માવા માવા પાર્ટી.
અહીંયા જો માવા પાર્ટી.
કઈ ગયા શરદ જીજુ ક્યાં છે? અલા હા
મેં તો ધાણા દાળ ખાધી.
તે ઘણા દાળ ખાય છે. ચાલો કઈ
હા, ઈ તો સરસ ધાણા દાળ.
હવે બધા વળાઈ નાખશે.
આ માવા પાર્ટી વાળા બોયઝ છે, પાછળ એ છે અડધા.
હા, બિચારા નથી ખાતા માવા, એને હું બદનામ કરે ખોટા.
આ ભાણિયો છે એનો ઊભો.
આ નથી ખાતા તો
તો એમની
ઓલો
કઈ નહીં.
બિચારો ધાણા દાળ નથી ખાતો કાંઈ.
જો આવડા માવા ખાય છે,
અમે બિચારા ધાણા દાળ નથી ખાતા ને તો એક માવા પાર્ટીમાં ગણેશ એને.
આ બધા ધાણાદાર ખાવા વાળા છે. આ એક જ છે
ડિસલાઈક
કે બધે મફતમાં પી આયા, પણ જો એમના ઘરે આયા ને તો એમે પૈસા નહીં લાયા.
અને આ પૈસા ની શું પછી હાલો.
આટલી બધી ન પીવે
ના ના, વરિયાળી છે, વરિયાળી
ઈ પણ વરિયાળી વાળી આમ જો
તો નો નહીં.
શું વરિયાળી, જો જો પ્યોર વરિયાળી અહીંયા
હે ઈ અમારી હેલ્થ માટે સારું હોય ને, વરિયાળી સારી હોય ને.
હા, વરિયાળી બહુ સારી. હા હા, વરિયાળીનું લઈને આવ્યા છે.
વરિયાળી.
આમ જો ગ્રીન ગ્રીન.
આપણે બે અડધું અડધું લઈ લે.
ના ના હું નહીં પીવું.
ના લઈ લો, હારી છે પ્યોર સાકર ખરા.
ફરી આપણે
હા તમે આ જો માવા વાળી પાર્ટી છે. વાહ, આ છોકરા જોવે છે, જો જો દેખાય છે,
આ કાળા કેમ થઈ ગયા છે એટલા બધા અલ્પેશ વગેરે?
તડકા ડિસ્કો.
તડકો પણ કેટલો તડકો, ડિસ્કો કરો તડકામાં તો કાળા થઈ ગયા.
કાળા થઈ ગયા. કઈ ને હવે ઘરે રહેશે એટલે ધોળા થઈ જશે.
હા,
હાલ આ
કોણ ભાઈ?
કલાસ
કાળા લાયા.
મનીષા બેન
ખાવ થોડીક હો.
એને વરિયાળી નમકી નથી ભાવતું નથી.
બસ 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 હવે.
આમાં દો, પણ આમાં તમારે જોવાનું એમાં દેખાય તમારે જરી.
જો
ભાભીનો વેશ.
હવે તો બદલાય છે ને, ગમવું છો ને ભારે હાજુ
આદા થઈ ગયા.
હવે હાવ હાદા થઈ ગયા
પથુ તાર આવું છે?
જાવું પડે.
અને આ જાય છે.
એટલે હવે
આવો તો
જો આવજે કિંજુ,
જાય છે બધા.
હે હાલો આવજો બધા, આવજો.
આ vlog ઉતારવા આવશું રાજમાં.
આમ જો ભડકા જેવો ખાય.
બાય.
આવજો બાબાઈ કહી દે.
આ શું કેવું ખાય છે ઈ જો તો.
એટલે જાને હવે મને છેલ્લે
છેલ્લે છેલ્લે બાય બાય તો કેવું જ પડે ને કા.
એમ તો કોઈ ઓય આવ, અમારો વેસ્ટ કોન્ટો થઈ ગયેલો છે.
આવજો.
આ
ભાભીને અમે અમને ડુંગળી આપી ને આ લોકોએ અમને મકાઈ આપી, મકાઈ આપી છે.
હુઈ ગયો ને ગાડીમાં.
મકાઈ લઈને એમ જાય છે કે
અને હવે અમે હા ઘર બાજુ નીકળીએ છીએ. આ અમને જો વડાવા આવે છે એમના દરવાજા સુધી.
આવજો.
બાય કરી
એની ગાઈસ જો રસ્તા વચ્ચે આવા હાઈવે ઉપર તૈયાર થઈ છે. કાંઈ શરમ જેવી છે આનામાં? શરમ જેવો છાંટો છે.
ફોટો પાડવો. હમણાં ઈ પાવડર લગાડે.
લે હું ક્યાં કઈ જો તો હું તો તૈયાર થયેલી લાગુ છું ને. કોણ લાગે છે કે હું
હમણાં ખબર છે પાવડર લગાડતા હતા, એલા બધા જોતા જોતા ગયા, ખબર છે ને?
એક બે તમે તૈયાર થયા છો હો? હું એક નહીં.
એક બેને એમ કીધું કે આ શું છે, કે ધૂળ લગાડો છો?
એવું નથી કર્યું. ઓલા ભાઈ જોતા
શાંતિભાઈ ની રાહુલ ના ફ્રેન્ડ ને ઈ છે.
કે છે આ ઊભા તો એમ કે છે.
કઈ નહીં, હવે અહીંયા તૈયાર થઈ છે. મારા રાહુલ ના ફ્રેન્ડ ને જોઈને ગયા, અત્યારે દર્દ કરતા કરતા ગયા, અમને જોઈને ગયા. કઈ નહીં, અમે જોઈએ એમાં એવું છે કે અમે આખો દિવસ આજ મેરેજમાં તો ફોટા જ નથી પડ્યા. તમારે ફોટા પડવા છે. મારી આંખમાં જો આજે કશું નહીં જીવડું કરડી ગયું છે, તો આજ મારી આજે આંખ લાલ થઈ ગઈ છે અને આજે તે મારું મોઢું ખરાબ થઈ ગયું. જ્યારે ફોટા પડવા થાય ને આંખ ખરાબ જ થઈ જાય. અને આ બી તૈયાર થઈ છે જો મેકઅપ કરી કરીને
આ મેકઅપ કોણ કરે છે?
મેકઅપ નહીં કરતા અમે, મેકઅપ નહીં કરતા, નેચરલ.
બધો સામાન મેકઅપ મેકઅપ નથી કરતા એવો જાને કેટલો લગાડ્યો બધો.
હા, તો લગાડ્યું છે.
ના, આપણે બે નથી લગાડ.
એવું છે? આ બધું શું છે?
હા, કઈ અમે નથી લગાડ્યું, અમે કોઈ મેકઅપ લીધો છે?
આ બધું શું છે? કઈ નહીં ગાઈસ, પાવડર પાવડર બધું લગાડ્યું છે. ખોટી છે, હા બે ખોટી છે. ક્યારનું બે તૈયાર થાય છે? મેં બધું પર્સમાં જ કાઢ્યું એટલે બધું લગાડી લગાડીને ફોટા પડાવશે એમ કરીને તૈયાર થયું.
ઈ તો ઓઇલી સ્કિન થઈ જાય તો પાવડર તો આમ નોર્મલી કહેવાય, અમે કઈ મેકઅપ નથી કરતા.
જોયું? એવું છે? તમે મેં તે પાવડર લગાડ્યો છે.
મેકઅપમાં તો કેટલું આવે, પ્રાઇમર, કન્સીલર, આઈલાઇનર, મસ્કારા,
કઈ નહીં ગાઈસ, થોડા ફોટા પડી લે પછી જઈએ ઘર તરફ, કારણ કે અમે નીકળી ગયા છે. આખો દિવસ મેં મહેમાન ગતિમાં હતા. અમારો અવાજ તમને ઓછો સંભળાતો હશે, કારણ કે ટ્રાફિક ને બધું થોડુંક છે એટલે અવાજ ઓછો સંભળાતો હશે અમારો. અને બધા જોતા અને બધા જોતા જોતા જાય છે એમના થોડાક એટલે.
ઢબુડી પણ.
અમે આ બાજુ જો આ સાઈડના રસ્તામાં ફોટો પાડવાનું નક્કી કર્યું હતું, પણ એક અંકલે એમ કીધું કે અહીંયા ફાર્મ છે તો ત્યાં તમે ફોટોસ પાડો તો મસ્ત આવશે.
એમાં એવું છે ગાઈસ કે અમે રોડ ઉપર ફોટા પાડતા હતા. અહીંયા રોડ ઉપર તો એક અંકલ આવ્યા કે કે તમારે અહીંયા ફાર્મમાં ફોટા પડવા હોય ને તો તમે તારી કે પાડી લેજો ઈ કે.
જો આ ફાર્મ છે
અમે રોડ ક્રોસ કરીને રોડ ક્રોસ કરીને અહીંયા ફોટા પડવા અંદરમાં આવ્યા છીએ કે તમે પાડી.
તો તમે પણ જો તમારે ક્યારેક ફોટો શૂટ ને એવું કરવું હોય તો આ ફાર્મમાં આવી શકો છો, મસ્ત છે. અમે પ્રમોશન કરીએ છીએ અને ફ્રીમાં પ્રમોશન કરીએ છીએ. અલા ભાઈ છે ને એ શાયદ ઓનર લાગે છે આ પાર્કના, નહીં પરી?
હા,
સાચી વાત છે. અને કૂતરા પણ છે તો મને તો ભાગી.
જો ગાઈસ, તો અમે ફોટો પાડવા માટે આવી ગયા છીએ. ફાર્મ બહુ મસ્ત છે. મને તો પોઝ આપતી હતી. કઈ નહીં ગાઈસ, અમે આ ફાર્મમાં ફોટા પાડી લીધા છે. મજા આવી અમને ફોટા પાડવાની, બહુ મસ્ત છે.
મસ્ત ફાર્મ છે અહીંયા.
અમને તો એમનામ પાડવા દીધા છે ગાઈસ, કારણ કે મજા આવે અમને.
અને આ લોકો રેન્ટ ઉપર પણ આપે છે ને?
હા, રેન્ટ પર બી આપે છે એ લોકો. બુધેલ રોડ ઉપર જ છે ને?
હા,
હા, બુધેલ રોડ ઉપર જ છે ગાઈસ, તો તમે બી આવી શકો છો.
દાદાને પૂછે અમારો vlog આવશે.
મસ્ત છે આ ફાર્મ.
અહીંયા મારા ગરબા નથી લીધી ને એ આખું બેકગ્રાઉન્ડ
સરસ છે.
તારું હું તારું હું લો બેકગ્રાઉન્ડ બતાવું ને અહીંયા મોલાનું બધાનું આવી મોટી. તારા ગરબા નથી લેવા મારે.
પર્સ ક્યાં છે ગાઈસ? મનીષાએ પરાણે એક વિડીયો અમને ઉતારી દીધો છે. એને નતો ઉતારી દેવો, કારણ કે એને એ વિડીયોમાં ગાઈસ અંદર આવવું હતું ને અમારા અમારો એકનો નતો ઉતારી દેવો, એટલે એનો હરખો નતો ઉતારી દીધો. જોયું? ફૂલ મસ્ત છે.
સરખો ઉતારી દીધો છે. ચાર્જ છે એમાં આઠ ટકા ચાર્જ છે ગાઈસ.
એવું છે, એવું છે.
હમ
હે હા, મારે ફોનમાં ગાઈસ ચાર્જ હાવ ઓછું થઈ ગયું છે ચાર્જિંગ.
ના તો
સવારના નીકળ્યા છે ઘરેથી.
અલે કોકનું પર્સ છેડ્યું હો. હાલો, કોકનું પર્સ.
અરે હા, પર્સ ચડ્યું લે.
ઓલા ભાઈ આમ તાકે નહીં, અમારું જ છે.
નાળિયેર હાવ નીચે જ છે. હવે ફોટા પડો ને તો ક્યાંય લોકેશન સારું નતું મળતું, નહીં મળ્યું તો કેવું મસ્ત મળી ગયું, પણ અમારા ફોનમાં ચાર્જિંગ નથી યાર, તો જલ્દી નીકળવું પડે એમ છે, એવું છે. હે
ઓ my God, દાદા એ
હા, બુલેટ. કઈ નહીં ગાઈસ, આપણે ગેટ થોડો સરખું વ્યવસ્થિત વાંચી દઈએ કોકનું, કારણ કે અમને બહુ સાચી વાત છે આ લોકોએ. અહીંયા ફોટો પાડવાનો હશે ને કદી?
નહીં, ચાર્જ નથી, ચાર્જ એકાદી પાડવા દે ને.
એવું છે.
One hour later.
પાછળ. આ પરી બેયની આંખું આમ કરી દો.
જોયું ગાઈઝ, કેટલા વાગ્યા? રાતના દસ દસ જ વાગ્યા છે, પોણો એક નથી થયો ગાઈઝ. હા, દસ વાગી ગયા છે. અને જો ચણાનું શાક બનાવી નાખ્યું છે અમે, છોલે ચણાનું.
ઊંઘમાં એમ મન થાય.
અને આ ઊંઘમાં ખાય હા, અને ઊંઘ આવી ગઈ છે બહુ, કારણ કે થાકી ગયા છે ગાઈઝ. આજે અમે ડિસ્કો ને એવું કર્યું મેરેજમાં, આખો દિવસ બધે મહેમાન ગતિ કરી, મોજ આવી ગઈ, ફોટા ને એવું કર્યું, સોડા પીધી.
સોડા પીધી.
તો કાંઈ નહીં, આજ બહુ મોજ મસ્ત બહુ મોજ મસ્તી કરી ગાઈઝ.
પીધી એમ.
તો હવે અમે થાકી ગયા છીએ, તો હવે મારે જમી લેવું છે.
મજા આવી હો.
જો આની ડુંગળી બી તૈયાર થઈ ગઈ છે, લીંબુ નાખીને મીઠું નાખીને. તો હવે મને મોઢા પાણી આવવા
મને એવા મને ભમરે એમ કીધું મારે ખાવું.
મોઢા પાણી આવવા માંડ્યું છે ગાઈઝ. તો હવે અમે જલ્દી ખાઈ લઈએ અને આજનો vlog આપણે અહીંયા કરી દઈએ પૂરો. મળીશું આપણે નવા vlogમાં. મળીએ કાલે ગાઈઝ. કહી દો Radhe Radhe Radhe, જય Shri Krishna, bye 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 guys.
Good night, Radhe Radhe.